કેશોદ પોલીસ સ્ટેશન ખાતે ટ્રાફિક સમસ્યા નિરાકરણ માટે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ.
આજરોજ કેશોદ પોસ્ટે ખાતે જે શાકભાજીની લારીઓ છે કે શાકભાજીના વેપારી છે, એના લીધે જે સેકન્ડરી ટ્રાફિક ઇસ્યુ થાય છે એ સંદર્ભે મિટિંગ રાખવામાં આવી હતી. જે મિટિંગમાં નગરપાલિકા પ્રમુખ, ચેમ્બર ઓફ કોમર્સ પ્રમુખ, વેપારી એસોસિએશનના પ્રમુખ તેમજ અન્ય આગેવાનો ઉપસ્થિત રહેલ. જે બાબતે આજે ટ્રાફિક ઇસ્યુ કઈ રીતે સોલ્વ કરવો, આપણે શાકભાજીની લારીઓનું અન્ય કઈ જગ્યા પર સ્થળાંતર કરવું, જે બાબતે ચર્ચા કરવામાં આવી. હવે આવતીકાલથી મારી એક અપીલ બી છે કેશોદ જનતાને અને વેપારીઓને કે સવારે નવથી રાતના નવ સુધી કોઈ પણ હેવી વ્હીકલ જે એમની દુકાનમાં માલ સામાન મગાવે છે એ એલાઉ ન કરે. રાત્રે નવ વાગ્યા પછી કોઈ ઇસ્યુ છે નહીં. જ જે ઓટો રિક્ષા છે, ઇકો વ્હીકલ છે, પછી બહારથી સિટી રાઇડની આવે છે, એ તમામને આવતીકાલથી પિકઅપ પોઈન્ટ સરહદ ચોક રાખેલ છે. એક વ્હીકલ આવશે, ભરાશે પેસેન્જરથી, જશે, બીજું વ્હીકલ આવશે એમ. છતાં પણ કોઈને વ્યક્તિગત કોઈ વેપારી ઇસ્યુ હોય તો મારો કોન્ટેક્ટ કરી શકે છે.
દીપક પ્રીમિયમ સ્ટ્રોંગ ટી, તહેવારોનો ઉપહાર. એક કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા બસો દસના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care double nine two five one four double two zero one, W W dot Deepak tea dot com.